ધીમે ધીમે, ધીમે ધીમે ભાઈ આવો ભાઈ, સાઈડ મારી
આજે નાળ ગામના આંગણે અને અમારા સેવક સમુદાયમાંથી હરુરભાઈ જીવાભાઈ કસોટિયા, બાબલુભાઈ જીવાભાઈ કસોટિયાના આંગણે આજે ત્રણ દીકરીઓ અને એક દીકરાના સુંદર લગ્ન પ્રસંગ છે. એ નિમિત્તે આજે ઘણા સંતો, મહંતો, રાજકીય આગેવાનો દીકરા દીકરીઓને આશીર્વાદ દેવા માટે પધાર્યા હતા અને અમે પણ આજે સંત શ્રી લખાબાના ઠાકરની જગ્યા રોહિશાળાથી દીકરીઓને અને દીકરાને આશીર્વાદ દેવા માટે પધાર્યા છીએ. એટલે બહુ સરસ લગ્નનું આયોજન છે. સાંસ્કૃતિક જે જૂની આપણી રીતિ રિવાજ હતા એ યાદ અપાવે એક એવો પ્રસંગ છે અને હર હંમેશ બધાને ઠાકર સુખી રાખે એવી પ્રાર્થના. અસ્તુ. આજે આ લગ્ન પ્રસંગમાં વરરાજા માટે હેલિકોપ્ટર, હાથી, ઘોડા, જે આપણી પરંપરાગત જૂની રજવાડાના રિવાજો છે એની યાદી એક ઝાંખી અપાવતો એવો લગ્ન પ્રસંગ, જેની અંદર રાજાશાહી ઠાઠ આજે આપણને જોવા મળે છે અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે અને લોકોને યાદ રહે એવો એક આ પરિવારનો ધ્યેય છે. હા, લગ્નની વરરાજાની માટે હેલિકોપ્ટર છે અને હાથી છે, ત્રણ હાથી છે, ઘોડાઓ છે. એટલે ટૂંકમાં રાજાશાહી જે રજવાડામાં લગ્ન થતા એની ઝાંખી કરાવો એવો એક લગ્ન પ્રસંગ છે.
જય સિયારામ. સાવરકુંડલાની નજીક આવેલું નાળ ગામ ભાવનગર સ્ટેટનું માનીતું ગામ અને જે પરિવાર કસોટિયા પરિવાર, ભાવનગર સ્ટેટનો માનીતો પરિવાર, એમાં અમારે જીવાભાઈ, એમના દીકરા હરસુરભાઈના બે દીકરી અને એક દીકરાના આજે લગ્ન છે. ત્રણ દીકરી અને એક દીકરાના લગ્ન છે. શાહી ઠાઠથી આ લગ્ન કરવામાં આવ્યા છે, રાજાશાહી ઠાઠથી કરવામાં આવ્યા છે. અને જે આ ઘર કસોટિયા પરિવારનું નાળ ગામનું નાનકડું એવું ગામ અને જેમાં હેલિકોપ્ટર અને હાથીઓ ઘોડા સાથેની જાન, એટલે આ એક ભરવાડ સમાજ માટે ઉત્તમ અને શ્રેષ્ઠ કાર્યક્રમ. ન ભૂતો ન ભવિષ્યથી આવા લગ્ન કરવા એ એક એમનો હરખ હતો, એમનો ઉત્સાહ હતો. પૈસા તો ઈશ્વરે ઘણાને આપ્યા છે, પણ વાપરવા એમાં હિંમત જોઈએ, જીગર જોઈએ. હું હૃદયથી અમારું જયરામ બાપુ આ ઘરના ગુરુ છે, એટલે પુરુષ.
સ્થાનેથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને ભગવાન આની ચડતી કળા રાખે એવી ભગવાન રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના. જય સિયારામ.
આ વિચાર કઈ રીતે આવ્યો, વાત કરો નક્કી.
મારું નામ હરસુરભાઈ જીવાભાઈ કસોડિયા. પછી મને એવો વિચાર આવ્યો કે ભાઈ, મારા ત્રણ દીકરી, એક દીકરાના લગ્ન. તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ, દીકરીને દીકરા કે આપણને એમ તો નથી કહેતા કે અમારા લગ્ન આવા કરો એમ, પણ મને એવો વિચાર આવ્યો કે મારે આ દીકરી દીકરાના લગ્ન એવા કરું કે અમે ગામડામાં રહીએ છીએ અને ગામમાં અમારા વસ્તી થોડી વસ્તીનું ગામ છે નાનું એવું, પણ અમારા સમાજને તે અન્ય સમાજને એવું લાગે કે ભાઈ, આપણે આપણા દીકરી દીકરાના લગ્ન આવા કરવા જોઈએ. પછી કાલે મારા ત્રણ દીકરીની જાન આવી હતી. એ જાન વખતે હું હેલિકોપ્ટર લાવ્યો, એટલે હેલિકોપ્ટરથી જ મેં ફૂલ વસતા વરાજા ઉપર અને દીકરીઓ ઉપર પણ કરાવી. પછી આજે હું 3 તારીખે જાન લઈને ગયો હતો આકોડા, ને હેલિકોપ્ટરમાં હું જાન લઈ ગયો મારા દીકરાની. પછી ત્યાં મેં હાથી, ઊંટ, ઘોડા એ સહિત પણ અમે એ રીતે વરઘોડો કાઢ્યો. એટલે નહીં નહીં તો 3, 3.5 કલાક લગ્ન અમે વરઘોડાની અંદર પણ રહ્યા. પણ એની માલપા બધાને ખૂબ જ આનંદ આવ્યો. એટલે ફરતું ગામ છે પણ જોવા ઉમટી પડ્યા હતા.
માલધારી થઈને તમે આવા લગ્ન શાહી કર્યા?
હા, માલધારી થઈને શાહી કર્યા. એટલે માલધારીમાં એવું છે કે મને એવું લાગ્યું કે ભાઈ, આ રીતે અમારા માલધારી કદાચ જો આ રીતે લગ્ન કરે તો વધારે યોગ્ય છે કે આપણા દીકરી દીકરો છે એનું જો આપણે ન કરી શકીએ તો કોનું કરવાના?